અને હવે પિયર્યુ જેવા નામે યોજાતો લગ્ન સમારોહ અનેક રીતે અનોખો હોય છે બીપી સવાણી પરિવારના મેજભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે બીપી સવાણી પરિવાર દ્વારા આજ સુધી લગભગ પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓનું કરિયાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા આ સેવા યજ્ઞ થકી

એકસો અગિયાર દીકરીઓ જાતિ જાતિ ધર્મના ભેદભાવ વિના બંધ કરવા ધનાર છે તારીખ ચૌદ અને તારીખ પંદર ડિસેમ્બરના રોજ સાંજે છ કલાકે આ લગ્નોત્સવ થનાર છે આ લગ્નોત્સવની અંદર પીપી સવાણી પરિવારમાં પ્રભુતામાં પગલા પાડતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એવા શ્રી સી પાટીલ સાહેબ અને સાથે સાથે આદરણીય મહંત શ્રી મોરારી બાપુ અને સહિત બીજા અન્ય ચાલીસ સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા છે પીએનયુ લગ્નોત્સવની સાથે સાથે ગતાર ગામમાં પી સવાણી સ્કૂલ સીબીએસ અને ગુજરાત માધ્યમ સ્કૂલ પણ શરૂ થનાર છે જે આદરણીય પરમપૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે શરૂ થનાર છે આ લગ્નોત્સવની અંદર ત્રણ ત્રણ રેકોર્ડ માં પ્રથમ રેકોર્ડ એટલે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે વૃક્ષારોપણ માટેનું તે નિમિત્તે તમામ માંડવીયાઓ જાનૈયાઓ અને આમંત્રિત મહેમાનો એક તુલસીમાનો છોડ આપવામાં આવશે જે પણ એક રેકોર્ડ થનાર છે કે એક જ જગ્યાએથી ચાલીસથી પચાસ હજારથી વધારે વૃક્ષારોપણ માટેનો એક સિમ્બોલ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા એક સ્ટીકર લગાવી એક ઓર્ગન ડોનેશન અને વૃક્ષારોપણનો એક સંદેશો પહોંચાડવામાં આવશે સાથે સાથે ત્રણસો સિત્તેર ફૂટ લાંબુ તોરણ નો પણ એક રેકોર્ડ થનાર છે અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની યાદીમાં પાંચ હજાર બસો ને ચુમ્મોતેર એક જ પપ્પા દ્વારા એક જ પરિવાર દ્વારા ભણાવવામાં આવી હોય અને દીકરીની પોતે જીવે ત્યાં સુધીની તમામ જવાબદારીઓ લીધું હોય તેવો પણ એક પરિવાર બનશે તેનો પણ એક રેકોર્ડ થનાર આવતીકાલે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ આ બધી જ દીકરીઓ દીકરીની બહેનો દીકરીના ભાભીઓ અને અમારી જૂની દીકરીઓને મહેંદી લગાવવાનો પ્રોગ્રામ થવાના થવા જનાર છે આ પ્રસંગે સુરતના મ્યુનિસિપલ કમિશનર શ્રી બેન સુરત જિલ્લાના ડીડીઓ શ્રી ગોયલ મેડમ અને આઈપીએસ ભક્તિબેન અનિતાબેન જીતલબેન સહિત અન્ય મહાનુભાવો તથા આદરણીય કલેક્ટર સાહેબના ધર્મપત્ની અને કમિશનર શ્રી ગેહલોત સાહેબના ધર્મપત્ની પર આ પ્રસંગે હાથ ધરી છે